હજુ થોડા દિવસો પહેલા જ નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ સામે આવ્યું. ધોરાજી નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. હજુ તો ચૂંટણી યોજનાને ગણતરીના દિવસો પણ નથી થયા ત્યાં માત્ર 3 જ દિવસમાં ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પદેથી ભાજપના સંગીતાબેન બારોટે રાજીનામું આપી દીધું છે. સંગીતાબેનના રાજીનામા બાદ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ભાજપમાં આંતરિક જૂથવાદથી લઈને સંગઠનની દખલગીરી સુધીની અનેક ચર્ચાઓ ચાલી રહી છે. આપને જણાવી દઈએ કે ધોરાજી નગરપાલિકાના પ્રમુખ બન્યા બાદ સંગીતાબેન બારોટનો દારૂ સાથેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને મોટો વિવાદ ઊભો થતો હતો, જેને લઈને સંગીતાબેને સંગઠનના આદેશ બાદ રાજીનામું આપ્યું હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. જો કે સંગીતાબેને તેમના રાજીનામામાં અંગત કારણો અને પારિવારિક કારણોને લીધે રાજીનામું આપ્યાનો ઉલ્લેખ કર્યો છે.
કઈ નહીં, મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કઈ વાંક નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર 13 દિવસમાં જ અચાનક આપણે એવું કે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતા વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું.
કોઈ અન્ય કારણોસર ખરું સાહેબ?
નહીં, કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ નથી.
પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કઈ?
પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે. મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.